નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા એરપોર્ટ પર બોમ્બ મૂક્યો હોવાની ધમકીભર્યો ઈમેલ મળતા દોડધામ મચી ગઈ હતી. જે અંતર્ગત ધમકીભર્યા ઈમેલને ધ્યાને રાખી વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક બોમ્બ થ્રેટ એસેસમેન્ટ કમિટીની બેઠક બોલાવી હતી. વડોદરા એરપોર્ટ પર બોમ્બ મૂક્યો હોવાની ધમકીભર્યો ઈમેલ મળતા દોડધામ મચી ગઈ હતી. ધમકીભર્યા ઈમેલને ધ્યાને રાખી વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક બોમ્બ થ્રેટ એસેસમેન્ટ કમિટીની બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે અગાઉ ત્રાસવાદી ગ્રુપ દ્વારા એરપોર્ટ સહિત દેશની નામાંકિત શાળાઓમાં ઈમેલ મારફતે બોમ્બ મૂકવા આવ્યા હોવાની ધમકી આપી હતી. જે અંતર્ગત વડોદરા એરપોર્ટ પર સઘન ચેકિંગ કરતા બોમ્બ કે શંકાસ્પદ વસ્તુ નહીં મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સ્ટેટ બોમ્બ ડિસ્પોઝલની ટીમ તથા સીઆઈએસએફ એરપોર્ટ પરિસરમાં સઘન તપાસ હાથ ધરી હતી. એરપોર્ટ પર બોમ્બ થ્રેટ પ્રોટોકોલ મુજબ સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અમલમાં મૂકી હતી. જે અંતર્ગત બોમ્બ કે શંકાસ્પદ વસ્તુ નહીં મળતા તંત્રએ રાહત અનુભવી છે. Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.